ખેડબ્રહ્મા પાસે સાબરમતી નદીમાં ફસાયેલા 9 લોકોને વહેલી સવારે NDRFની ટીમે સુરક્ષિત બહાર કાઢ્યા. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નજીક સાબરમતી નદીમાં ગત રાત્રિના સમયે 9 જેટલા લોકો ફસાયા હતા. નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી જતા આ લોકો રેતીના પટમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્ર અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિક્રિયા દળ NDRFની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે રાત્રિના અંધકાર અને પાણીના તેજ પ્રવાહને કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલી ઊભી થઈ હતી. રાત્રિના સમયે પાણીનો પ્રવાહ વધુ હોવાથી બચાવ કામગીરીને અટકાવવાનો નિર્ણય લેવાયો હતો અને વહેલી સવારે સૂર્યોદય થતાં જ ફરીથી કામગીરી શરૂ કરવામાં આવી હતી. NDRFની ટીમે અદ્યતન સાધનો, કૌશલ્યનો ઉપયોગ કરી ફસાયેલા તમામ 9 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. આ લોકો ખેડબ્રહ્મા અને આસપાસ વિસ્તારના રહેવાસી હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. તેમને સહી સલામત રીતે સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના બાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. રાજ્યભરમાં પડી રહેલા ભારે વરસાદને કારણે નદીઓ અને જળાશયોમાં પાણીની સપાટી વધી રહી છે. આવી પરિસ્થિતિમાં સ્થાનિકો અને મુસાફરોને નદીમાં પ્રવેશ ન કરવા અને પુલ પરથી પસાર થતી વખતે સાવધાની રાખવા સૂચના આપવામાં આવી છે. સમયસરની કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી છે.